નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો વીસથી ઊંચો ભાવ છસો ને છવ્વીસ રૂપિયા, ચણા એક હજાર એંસીથી બારસો એકાવન, બાજરો પાંચસો પાંચથી પાંચસો ને પાંચ, તુવેરની વાત કરીએ તો બારસોથી અઢારસો ને ચાલીસ રૂપિયા, અડદ અગિયારસોથી સત્તરસો એંસી, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો અઠ્ઠાવન, ધાણા તેરસોથી પંદરસો ચોપન, સોયાબીન સાતસો પચાસથી આઠસો છપ્પન, તલ પંદરસોથી ચોવીસો ને એંસી. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો રૂપિયા, જુવાર સાતસો વીસથી સાતસો ને વીસ, મગ બારસો પચાસથી સત્તરસો ને ચાલીસ, તલકાળા પિસ્તાલીસો પચીસથી પિસ્તાલીસો ને પચીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા, મગ આઠસોથી પંદરસો રૂપિયા, અડદ બારસોથી સોળસો ને પાંચ, ઘઉં પાંચસો ચાલીસથી છસો ને સાત, ચણા અગિયારસોથી બારસો સાઠ, મગફળી ઝીણી નવસોથી તેરસો ને દસ, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર ને નેવું, અજમો ઓગણીસો દસથી પાંત્રીસો ને દસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને દસ. તુવેરની વાત કરીએ તો બારસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ અઢારસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એંસી રૂપિયા, તલી બે હજારથી ત્રેવીસો ને નેવું, લસણ બાવીસોથી ચાર હજાર પાંત્રીસ, ધાણા એક હજારથી પંદરસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, તલ સફેદ પંદરસોથી ચોવીસો ને પંચાવન, તલકાળા પચીસો પચાસથી ચાર હજાર નવસો રૂપિયા, ઘઉં પાંચસો પંદરથી પાંચસો ને અઠ્ઠાણું, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો પાસઠ, ચણા આઠસો પચાસથી બારસો ને વીસ. તુવેરની વાત કરીએ તો બારસોથી સોળસો રૂપિયા, મગફળી જાડી સાતસોથી અગિયારસો ને સાઠ, લસણ બત્રીસો પચાસથી બત્રીસો ને પચાસ, સોયાબીન સાતસોથી આઠસો ને નવ, ધાણા સાતસોથી બારસો એકાવન, મેથી આઠસોથી અગિયારસો એકવીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચીસ રૂપિયા. વરિયાળી ચૌદસોથી ચૌદસો રૂપિયા, રાઈ નવસોથી એક હજાર ને પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને અઢાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી સાતસો ને એક, કપાસ બારસો એકથી ચૌદસો સાઠ, મગફળી ઝીણી સાતસો અગિયારથી અગિયારસો ને છેતાલીસ, મગફળી જાડી છસો અગિયારથી અગિયારસો ને છન્નું, કલંજી અઢારસો એકથી છત્રીસો એકત્રીસ, એરંડા બારસોથી બારસો ને એક, તલકાળા બાવીસો એકથી બત્રીસો ને એક, તલ સત્તરસો પચાસથી છવ્વીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એક્યાસી રૂપિયા. ધાણા આઠસો એકથી સોળસો એકાવન, ધાણી નવસો એકથી અઢારસો અગિયાર, મકાઈ ચારસો એકોતેરથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકાણું રૂપિયાથી ચારસો ને છવ્વીસ રૂપિયા, ચણા એક હજાર એકાવનથી તેરસો એકાવન, અડદ એક હજાર એકત્રીસથી સોળસો એકાણું, મગ એક હજાર અગિયારથી સત્તરસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો અગિયારથી સત્તરસો ને એક્યાસી રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો છેતાલીસ, વાલ પાંચસો એકતાલીસથી પંદરસો એકોતેર, રાઈ અગિયારસો એકસાઠથી અગિયારસો ને એકસાઠ, ચણા સફેદ બારસો એકાવનથી ત્રેવીસો ને છવ્વીસ, રાયડો નવસો પચાસથી નવસો ને એક્યાસી, લસણ પંદરસો એકથી તેતાલીસો એકોતેર, વટાણા છસો એકસાઠથી બત્રીસો ને એકત્રીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.